આ કેજરીવાલ આમ આદમીની પાર્ટી કોઈ ઇજ્જત નથી, આબરૂ નથી, કોઈ જગ્યાએ એનું સ્થાન નથી. એક મુન્નીબેન જેવો ફરીને મુન્નીબેન સાથે આપણે જવાય. કેજરીવાલના chaitar vasava અહીંયા ડુંગરીની અંદર સભા કરી. મહીસાગર જિલ્લો, પંચમહાલ, દાહોદ, ઝાબા, અલીરાજપુર, બાંસવાડા, ડુંગરપુર 6 જિલ્લાના લોકો લાયા. 5-7 હજાર માણસો ભેગા કર્યા. મોટી મોટી ડંફાસની વાતો કરી છે ભાઈઓ બહેનો. એ ડંફાસ મારવાવાળાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી.
તમે જેમને સાંભળ્યા એ છે ધારાસભ્ય મહેશ ભુરિયા. અત્યારે અલગ અલગ જગ્યાએ સ્નેહ મિલન કાર્યક્રમો થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સ્નેહ મિલન કાર્યક્રમ કરવામાં આવે છે એમાં કાર્યકર્તાઓને બોલાવી અને નવી ઉર્જા કેવી રીતના પક્ષમાં આવી શકે, નવા વર્ષમાં શું નવું થઈ શકે, આ બધી જ વાતો થઈ રહી છે. પણ એ બધાની વચ્ચે દરેક સ્નેહ મિલનમાંથી એક વિડીયો એવો સામે આવે કે વિપક્ષ પર ધારાસભ્ય ખૂબ વધારે પ્રહારો કરતા હોય. મહેશ ભુરિયા ઝાલોરમાં હતા અને ત્યાં જ્યારે સ્નેહ મિલન કાર્યક્રમમાં બોલી રહ્યા હતા ત્યારે એ આદિવાસી નેતા chaitar vasava વિશે વાત કરી રહ્યા હતા. chaitar vasava આદિવાસી વિસ્તારોમાં ભીડ ભેગી કરે છે માત્ર અને ડંફાસો મારે છે એવું એમનું કહેવું હતું. એ આખા કાર્યક્રમ દરમિયાન સુરેન્દ્રનગરમાં થયેલી સભાથી લઈને અરવિંદ કેજરીવાલ ભગવત માન ગુજરાતમાં આવ્યા એ બધી જ વાતનો ઉલ્લેખ એમણે કર્યો. સાથે જ એમણે એવું કહ્યું કે ત્રીજા પક્ષને ક્યારેય કોઈ સ્વીકારતા નથી અને એટલે જ અહીંયા તમે ભલે કેટલી પણ ભીડ ભેગી કરી દો, તમે ડંફાસો મારો, પણ લોકો અહીંયા તમારી સાથે નહીં જોડાય. આ વાત જ્યારે કરી રહ્યા હતા ત્યારે પ્રશ્ન એ થાય છે કે આદિવાસી વિસ્તારમાં જ્યારે ચૈતર વસાવાનો કાર્યક્રમ હોય ત્યારે આપણે ભીડ જોઈ જ છે. સાથે એમનું એવું પણ કહેવું હતું, એવા આક્ષેપ પણ હતા કે એ જે ભીડ છે એ બહારથી મંગાયેલી ભીડ છે. થોડા સમય પહેલાં જ એક વિડીયો વાયરલ થયો હતો, સુરેન્દ્રનગરનો જે વિડીયો હતો કે જેમાં એક ભાઈ છે ત્યાંના પ્રમુખ છે આમ આદમી પાર્ટીના અને એ પૈસાની કંઈક વાત કરી રહ્યા હોય છે અને બધાએ એવા આક્ષેપો કર્યા કે સુરેન્દ્રનગરમાં જે સભા થઈ એ પણ પૈસા આપી અને ભીડ ભેગી કરવામાં આવી હતી. કોણ કેટલા આવ્યા, કોના કાર્યક્રમમાં કેટલી ભીડ ભેગી થઈ, એના કરતાં પણ વધારે મહત્વનું છે કે કયા નેતાએ કયા પ્રશ્નો ઉપાડ્યા છે. આદિવાસી વિસ્તારના પ્રશ્ન chaitar vasava ઉપાડતા હોય એ ભીડ ભેગી થાય કે ન થાય એ મુદ્દા તો સરકાર સુધી પહોંચવા જોઈએ. ખેડૂતોના મુદ્દા એ કોઈ પણ પક્ષ કરે, એટલે કે અત્યારે કોંગ્રેસ જન આક્રોશ યાત્રા કરી રહ્યા છે, સાથે જ આમ આદમી પાર્ટી પણ અલગ અલગ યાત્રા કરી રહી છે, સભાઓ કરી રહી છે. એ કોઈ પણ પક્ષ સભા કરે કે યાત્રાઓ કરે, ખેડૂતોનો પ્રશ્ન, સામાન્ય નાગરિકનો પ્રશ્ન, આદિવાસીઓનો પ્રશ્ન, આ બધા જ પ્રશ્નો સરકારના કાન સુધી કોણ પહોંચાડશે, કોની જવાબદારી છે એ આપણે જોવાનું રહ્યું. અત્યારે તો મહેશ ભુરિયાએ જાહેર મંચ પરથી chaitar vasava માટે જે કહ્યું છે તે સાંભળીએ.
કેજરીવાલના chaitar vasava અહીંયા ડુંગરીની અંદર સભા કરી. મહીસાગર જિલ્લો, પંચમહાલ, દાહોદ, ઝાબા, અલીરાજપુર, બાંસવાડા, ડુંગરપુર 6 જિલ્લાના લોકો લાયા. 5-7 હજાર માણસો ભેગા કર્યા. મોટી મોટી ડંફાસની વાતો કરી છે ભાઈઓ બહેનો. એ ડંફાસ મારવાવાળાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. દેશમાં શાસન આપણું, રાજ્યમાં આપણું શાસન. ભાઈઓ બહેનો, જેનો વિકાસ કરવો હોય તો મોદી સાહેબનો આપણે સપનું સાકાર કરવાનું છે, મોદી સાહેબની સાથે રહેવાનું છે. આપણો વિકાસ કરવો હોય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે રહેવું પડે. જિલ્લામાં આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ આપણા મંત્રી મહોદય સાહેબ છે. ઝાડાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. ભાઈઓ બહેનો, એમનું કોઈ સરકાર નથી, એમનું કોઈ શાસન નથી, વહીવટ નથી. મોટી મોટી વાતો કરે, અમારી સરકાર આવવાની, જિલ્લો અમે લડાવવાના, તાલુકો અમે લડાવવાના. કहाँ લડવાના મારા ભાઈ? તમારો એજન્ડા શું છે? તમારા વિકાસનો એજન્ડા શું છે? તમારો સંગઠનનું શું છે? ભાઈઓ બહેનો, એ ભૂલથી બ્રાહ્મણે બકરું ખભા પર મૂક્યું અને કૂતરો એમ કહેતું ને ભૂલથી એને મળી ગયું છે. ભાઈઓ બહેનો, આ chaitar vasava કોણ છે એ બધાને ખબર છે. Chaitar Vasavaનો ઇતિહાસ દેખો, કેજરીવાલનો ઇતિહાસ દેખો, એક આમ આદમીની સરકાર દેખો. દિલ્હીની અંદર જેલવાસ ભોગવ્યો છે, લાંબા સમય સુધી ભ્રષ્ટાચાર કર્યો, ગરીબોના કલ્યાણ માટેનો દારૂમાં રૂપિયા ખર્ચ્યા, દારૂના ઠેકા ખોલ્યા. એ કેજરીવાલ છે, સો સરકાર છે. એ કેજરીવાલ હાથે તમારે જવાનું છે. તમે ભણેલા ગણેલા છો, શિક્ષિત છો, માન સન્માન વાળા છો, ઇજ્જત વાળા છો. આ કેજરીવાલ આમ આદમીની પાર્ટી કોઈ ઇજ્જત નથી, આબરૂ નથી, કોઈ જગ્યાએ એનું સ્થાન નથી. એક મુન્નીબેન જેવો ફરીને મુન્નીબેન સાથે આપણે જવાય? પેલો લીમખેડા વાળો નરેશ બારીયો, નરેશ બારીયો તો કોણ છે, કેવો હતો, તને પણ અમે ઓળખીએ છીએ. મારા સોરા અમારી ધરતી પર આવે તને ખબર પડે. આ તો અમે બે આંખોની હરમ રાખી. દેશમાં અમારી સરકાર, રાજ્યમાં અમારી સરકાર, જિલ્લો તાલુકો અમારો હોય, જે શાસન જે વહીવટ હોય, એક નાની મોટી ફેરી કરી ગયો. બીજી વાર આવે તેને ઘડીનો શક્તિ ભાગ યાદ કરાવો કે તું કોણ છે, કેવા છે. અમે વિકાસ લઈને બેઠેલા છે. મૂળ મંત્ર અમારો છે, અમારો સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ, ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના વિકાસ માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકારનો જે મૂળ એજન્ડા છે, મૂળ એજન્ડા લઈને અમે ચાલનાર છે. રસ્તા કરીશું, ભારતીય જનતા પાર્ટી રસ્તા કરી છે, પુલ કરશે, કોઝવે કરશે, ડેમ કરશે, શાળાના ઓરડા કરશે, નંદઘર બનાવશે, સીએસસી પીએસસી ના મકાન બનાવશે, સબ સેન્ટર બનાવશે, ઉદ્વહન સિંચાઈ યોજનાઓ બનાવશે. ભાઈઓ બહેનો, આપણી સરકાર છે, આપણું શાસન છે. અમે ડંકાની ચોટ ઉપર વિકાસ કરવા માટે અમે લઈને ચાલ્યા છે. ભાઈઓ બહેનો, આપણા કોઈ જગ્યાએ કોઈની વાતોમાં આવીએ નહીં, એમને જાકારો આપીએ, આપણા ગામમાં પ્રવેશ પણ નહીં આપીએ. અને ગણ્યા ગાંઠા મારા સોરા સરપંચો ગયા છે ને, એમને અમે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણની દિશા પરિવર્તન કરવાના છે.
એમને છોડવાના નથી. ભ્રષ્ટાચાર કર્યો, કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લીધા, એવાને પણ અમે એમને ગણતરીના કલાકોની અંદર જેલમાં નાખવાના છે. આટલી મોટી સરકાર હોય, વિશ્વમાં મોટા મોટી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, એનું શાસન નરેન્દ્ર મોદી, અમિત શાહ સાહેબના હાથમાં એનું શાસન હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એની ટીમ હોય, એ સરકારના અમે ધારાસભ્ય છે. ધારાસભ્ય તરીકે ડંકાની ચોટ ઉપર અમે વિકાસ કરીએ છીએ. રાત દિવસ જનતાની પાછળ રહીએ છીએ, જનતાની સાથે રહીએ છીએ. ભાઈઓ બહેનો, જે સરપંચો ગયા, જે તાલુકા સભ્યો ગયા.